જેની ઘરવાળી છૂટા ચપ્પલના ઘા કરતી હોય એના માટે ખાસ ચપ્પલ આવી ગયા છે મિત્રો. પપ્પાએ કીધું હતું કે ગાડી 100 ઉપર ન હાલવી જોઈએ, પછી આપણને સેટિંગ કરતા તો આવડે ને. આ બાઈનો પ્રેમ હાચો, પોતે હેલ્મેટ પહેરી અને ઓલા ભાઈને હાથ રાખીને સુરક્ષા આપે. જો મિત્રો, શિયાળામાં પંખો ઠંડી હવા ફેંકતો હોય તો આવી રીતે સ્વેટર પહેરાવી અને ગરમ હવા મેળવી શકો.
अच्छा, समझ गया।
અહીંયા કાં તો ફોટો ખોટી જગ્યાએ છે, કાં કચરો ખોટી જગ્યાએ છે. જ્યારે નવી વહુ ઘરની બહાર પહેલી વખત કચરો નાખવા નીકળે ત્યારે જોવા મતતી શેરીની બાયું. વહુઓ માટે ખુશ ખબર, જો તમારી સાસુનો વગર પૈસે મોતિયો ઉતરાવવો હોય તો એકવાર એને કહી જુઓ કે આજથી હું રસોઈ નહીં કરું, એના મોતિયા જ મરી જાય. નથી કંઈ ખબર પડતી ને આ ફોટામાં? ઊંધો મોબાઈલ કરો. ગમે એટલું અંગ્રેજી શીખી લ્યો, પણ વાહે કૂતરું પડે એટલે પેલો મોઢામાંથી શબ્દ હળ જ નીકળે. મિત્રો, હજારો વર્ષો પછી આવો યોગ આવે છે ત્યારે બધાય ગ્રહો એક જ દિશામાં ભેગા થાય છે. કારીગરી કેમેરાની ન હોય ભાઈ, કેમેરામેનની હોય. શીતકાલીન સત્રની પ્રથમ બેઠક પૂર્ણ થઈ, જેમાં કેટલાય મહત્વના નિર્ણયો લેવાના. આપણે ત્યાં લોકો ટેન્શન દૂર કરવા માટે આ આયુર્વેદિક દવા ત્રણેય ટાઈમ લે છે. આને કહેવાય single room with attach bathroom. પત્નીએ કીધું હતું કે મારા માટે રીંગણીયા કલરની સાડી લઈ આવજો. હવે આટલા પ્રકારના રીંગણા આવે છે. એકાદો મોટો એવોર્ડ બચ્યો હોય તો આ ફોટોગ્રાફરને આપવા વિનંતી. આપણા મિત્રોની વાત જ ન થાય ભાઈ, મુસીબતમાં આપણો સાથ ક્યારેય ન છોડે. આને કહેવાય single room with attach bathroom. હવે આમાં હકીકતમાં બન્યું છે હું કે આજુબાજુ પેટ્રોલ પંપ નહોતો ને, તો આ બે જણા ક્યાંક હાલીને વયા ગયા છે. माना कि हौसला बड़ा होना चाहिए, लेकिन इतना बड़ा। આપણા ગુજરાતના 90% પુરુષો એની પત્ની સામે એટલે નથી બોલી શકતા, કારણ કે એના મોઢામાં માવો ભર્યો હોય. અત્યારના છોકરાઓ કંટાળે ને એટલે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, યુટ્યુબ કરી લે. અને એક આપણે હતા, ચોપડી ઉપર છોકરીઓના ફોટામાં મૂછું દોરી અને ટાઈમ પાસ કરતા.
પેલા અડધી લડાઈ એ વાત ઉપર થાય છે કે હાથ તો લગાડીને દેખાડ, અને બાકીની અડધી લડાઈ એ વાત ઉપર થાય છે કે તે મને હાથ જ કેમ લગાડ્યો. પત્ની ગુસ્સામાં એના પતિને કહે, મારી હારે બહુ ચાલાકી નહીં કરવાની, તમારી પાસે જેટલું મગજ છે ને એટલું તો મારું આખો દિવસ ખરાબ રહે છે. આપણે ત્યાં અમુક લોકો જેસીબી થી કમ નથી, પેલા આપણી વાતો જાણશે અને પછી એના ઈ ખોદવાનું ચાલુ કરશે. ડોક્ટરે સાંજે 7 વાગે દવા પીવાનું કીધું હતું, આપણે 4 વાગે પી અને કીટાણુ સરપ્રાઈઝ આપી. મિત્ર તો હંમેશા વાયડા જ હોવા જોઈએ ભાઈ, બાકી કોઓપરેટિવ તો બેંક હોય છે. બાપા એના છોકરાને કહે, તને આટલા બધા ઓછા માર્ક કેમ આવ્યા? તો ઓલો કે ગેરહાજરીને કારણે. બાપા કે તું તો ગયો તો જ ખરા પરીક્ષા દેવા. કે હા, પણ મારી બાજુમાં છોકરો ગેરહાજર હતો. છોકરીનો ફોટો સારો ન આવે એટલે પેલી ભૂલ મોબાઈલની, બીજી ભૂલ ફોટોગ્રાફરની અને ત્રીજી ભૂલ બેકગ્રાઉન્ડની. બાકી એના ડાચા ઉપર ક્યારેય શંકા નહીં કરે. છોકરાવાળા હા કહેવાની તૈયારીમાં જ હતા ત્યાં છોકરીએ રસોડામાંથી રાડ નાખી કે મમ્મી, ચામાં કેટલી સીટી વગાડું? હમણાં રાજ્યમાં ખૂબ જ ગંભીર મુદ્દા ઉપર બેઠક અને ચર્ચા થઈ. જોઈએ હવે શું નિર્ણય આપે છે આ લોકો. જ્યોતિષ એક જણાનો હાથ જોઈને કે તમને એકાદ વર્ષ તકલીફ રહેશે. ઓલો કે પછી તો સારું થઈ જશે ને? કે ના ના, પછી તો તમે ટેવાઈ જશો. ઊની ઊની ખીચડી અને ખાટું ખાટું દહીં, ઘણી બધી છોકરીઓ જોઈ પણ તારા જેવી નહીં. જે લોકો એમ કહેતા હોય ને કે મારે લગ્ન નથી કરવા, લગ્ન પછી સૌથી વધારે છોકરા એના જ થતા હોય. જે લોકો એમ કહેતા હોય ને કે મારે લગ્ન નથી કરવા, લગ્ન પછી સૌથી વધારે છોકરા એના જ થતા હોય. લગ્ન હંમેશા જાડી છોકરી હારે કરવા, કારણ કે એ તમને મારવા દોડે અને તમે ભાગી જાઓ તો તમને પકડી ન શકે. હું તારા વગર શ્વાસય નથી લઈ શકતો. આઈ લવ you મારા નાક. અમુક છોકરીઓ તો મોઢા ઉપર એટલો પાવડર લગાડે છે, જાણે એવું લાગે કે કલર કામ વાળાએ ખાડામાં લાપી ભરી દીધી હોય. એક સાથે સૌથી વધારે જ્યાં નાયા હોય એવી કઈ જગ્યા છે ખબર છે? શેર બજાર. તને તો હું એટલો યાદ કરું છું, એટલો યાદ કરું છું, એટલો યાદ કરું છું કે તારા વગર 60 મિનિટ પણ કલાક જેવી લાગે છે.